મોકડ્રીલ અંતર્ગત ભરૂચ ખાતે તાલુકા પંચાયત કચેરી ખાતે બેઠક યોજવામાં આવી હતી. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે દેશના તમામ રાજ્યોને નાગરિક સુરક્ષા વ્યવસ્થાને મજબૂત કરવા માટે મહત્વપૂર્ણ નિર્દેશ જાહેર કર્યો છે. તે મુજબ કામગીરી કરવા તાલુકા વહીવટીતંત્રને જિલ્લા કલેક્ટરે સૂચનો કર્યા છે. ભરૂચ જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી, જે બાદ આજરોજ સવારે અગિયાર કલાકે નેત્રંગ તાલુકા પંચાયત કચેરીના સભાખંડમાં તાલુકા વિકાસ અધિકારી સોહેલ પટેલ, મામલતદાર રીતેશ કોંકણી, police inspector R C Vasava, taluka health officer doctor A N સિંઘની ઉપસ્થિતિમાં મોકડ્રીલના અનુસંધાને કરવાની થતી કામગીરી પર ઉપયોગી માર્ગદર્શન તાલુકાના સરપંચો અને તલાટી કમ મંત્રીઓને પૂરું પાડવામાં આવી હતી. તેમણે મોકડ્રીલનો હેતુ તમામ સુધી પહોંચે, ગ્રામ્ય લેવલે મોકડ્રીલ સંદર્ભે વધુમાં વધુ લોકોમાં જાગૃતિ આવે તે માટે માઇક્રો પ્લાનિંગ કરવા સૂચના આપી હતી અને રચનાત્મક માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.